ઐશ્વર્ય સ્વપ્ન સંકાશમ યૌવનમ કુસુમોપમમ ક્ષણિકમ ચંચલમ આયુષ્યમ તસ્માત જાગૃહી જાગૃહી. શંકરાચાર્ય મહારાજ કહે છે કે ઐશ્વર્ય, ધન સંપત્તિ એ તો કહે છે ક્ષણિક છે. આગળ પણ એક સંત કહે છે, ધનાની ભૂમો પશુવશ્ય ગોષ્ઠી નારી ગૃહદ્વારી સખા સ્મશાને દેહા સીતાયામ પરલોક માર્ગે ધર્માનુગો જીવ ગચ્છતિ એકા. શું કીધું કે જમીનમાં દાટેલું ધન જમીનમાં જ રહી જાય છે. અને કહે છે કે ગમે એટલા મિત્રો ભેગા કર્યા હોય એ પણ આ દુનિયામાં જ રહી જાય છે. અને કહે છે કે પોતાની પત્ની નારી ગૃહ દ્વારે, પત્ની કહે છે કે દરવાજે, ઘરના દરવાજા સુધી મૂકવા માટે આવે છે, પરંતુ પરલોકના માર્ગે તો જીવને એકલા જ જવું પડે છે. અને એટલે જ તો એક સંત કહે છે, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. સારી સારી જિંદગી માયા ન સાથ દે, સારી સારી જિંદગી કાયા ન સાથ દે, કાયા ન સાથ દે ભલે, માયા ન સાથ દે ભલે, એકલા જવાના ભાઈ સાથી ના લેવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. શું કીધું આપણા સંતોએ કે એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. કાયમના માટે શરીર પણ કામ નથી આપતું, કાયમના માટે માયા પણ સાથ આપતી નથી, સંપત્તિ કોઈ સાથ આપતી નથી. અરે સંતોએ કીધું કે આ શરીર પણ અંતમાં સાથે આવતું નથી. એટલે જ તો એક સંત બતાવે છે, મિટ્ટી મેં મિલેગી મિટ્ટી, પાની મેં પાની, અરે અભિમાની पानी का बबूला जैसी तेरी जिंदगानी, भाई और बंधु तेरे काम नहीं आएंगे, कुटुंब कबीला सब यहीं रह जाएंगे, कहाँ संग चलेंगे तेरे मित्र और साथी, अरे अभिमानी, पानी का बबूला जैसी तेरी जिंदगानी। શું કીધું કે मिट्टी में मिलेगी मिट्टी, पानी में पानी, અરે અભિમાની, પાની કા બબૂલા જૈસી તેરી જિંદગાની. આ જિંદગી તો પાણીના પરપોટાની જેવું છે. કબીરદાસજી કહે છે કે પાની કેરા બુદ બુદા અસ માનુષ કી જાત, દેખત હી છિપ જાત હૈ જો તારા ઉગે પ્રભાત. કીધું યહ તન કાચા કુંભ થા, લિયા ફિરે થા સાથ, ટપકા લાગા ફૂટિયા કછું ન આયા હાથ. કાચી માટીના ગળાની જેવું આ શરીર છે. જેમ કાચી માટીના ગળાને જરાક ઠોકર વાગે અને એ તૂટી જાય છે, કટકા થઈ જાય છે, એમ આ શરીરને પણ કાળરૂપી ઠોકર ક્યારે વાગે અને ક્યારે આ શરીર એ માટીમાં મળી જાય એની કંઈ ખબર નથી. એટલે એક સંત બતાવે છે કે ખૂન કા ગારા બના હે, ઈંટ જિસમે હડ્ડિયા, ચંદ શ્વાસો પર ખડા હે યહ ખ્યાલે આસમા, मौत की पुरजोर आंधी जब इससे टकराएगी, देख लेना ये इमारत ખાક મેં મિલ જાએગી. આ શરીરની અંદર ભગવાને ખૂન રૂપી ગારો બનાવેલો છે, ઈંટ રૂપી હાડકા શરીરમાં ગોઠવેલા છે. ચંદ શ્વાસ માને થોડા જ શ્વાસો ઉપર આ ઇમારત ઉભેલી છે અને કાળની આંધી ક્યારે અચાનક આવે અને આ ઇમારતને ક્યારે પાડી દે એની કંઈ ખબર નથી. સજ્જનો, એટલે જીવનની કિંમત ખરેખર સમજવી જોઈએ. વારે વારે આવો અવસર આપણને મળતો નથી. અને સંતો બતાવે છે, અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે.
કીધું કે અવસરની વાતો સમય સમય કી બાત હૈ, સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એ જ બાણ હતા, એ જ ધનુષ હતું, પણ સમય બદલાઈ ગયો. ભગવાનની શક્તિ અર્જુનની અંદર કામ કરી રહી હતી ત્યાં સુધી ધનુર્ધારી અર્જુન શક્તિશાળી હતો, પણ ભગવાન પોતે આ લોકને છોડી ગોલોકમાં જતા રહ્યા. બધી જ શક્તિ અર્જુનમાંથી ખેંચાઈ ગઈ. અર્જુન જ્યારે જવા લાગ્યો તો રસ્તામાં કાબા લોકોએ અર્જુનને લૂંટી લીધો. અર્જુન ખૂબ જ પછતાય છે, મારા પ્રભુ જતા રહ્યા તો મારું સર્વસ્વ જતું રહ્યું, હવે મારામાં કોઈ પણ શક્તિ નથી, કોઈ પણ તાકાત મારામાં હવે રહી નથી. એટલે શક્તિ શરીરમાં છે, શરીરમાં તાકાત છે, ભગવાને સારો સમય આપ્યો છે, તો એ સમયનો આપણે સદુપયોગ કરી લઈએ, પ્રભુ ભજનમાં લાગી જઈએ કે પરમ પિતા પરમાત્મા અખંડ પ્રકાશ સ્વરૂપે જેમનો કોઈ પાર પામી શકે નહીં, જેમનો કોઈ છેડો નથી, અંત નથી, અનંત પ્રકાશ, એ પ્રકાશનું દર્શન એક સાધક સદગુરુના માધ્યમથી જાણી શકે છે. અને એ પ્રકાશમાં પોતાના મનને જો જોડી દે તો એને અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. આપણે પરમાત્માના પ્રકાશને જાણવાના પ્રયાસ કરીએ, આપણે બધા સાધનામાં બેસીએ, પરમાત્માના જ્યોતિનું ધ્યાન કરીએ, અપાર પ્રકાશના બ્રહ્મના પ્રકાશનું આપણે ધ્યાન કરીએ. એ જ જ્ઞાન શિવજીએ માતા પાર્વતીજીને પણ બતાવ્યું હતું અને પાર્વતીજીને પણ એ ધ્યાન કરવાની વિધિ બતાવી હતી. ખરેખર આપણે બધા પણ માના ઉદરમાં ધ્યાન કરવાનું ભગવાનને વચન આપીને પછી આ દુનિયામાં જન્મ લીધો, પણ આપણે એ બધા વચન ભૂલી ચૂક્યા છીએ. એક સંત સમજાવે છે કે હકીકતની અંદર ધ્યાન કા વાદા કરકે સજન તૂને ધ્યાન લગાના છોડ દિયા, ધ્યાન કા વાદા કરકે સજન તૂને ધ્યાન લગાના છોડ દિયા. શું કીધું કે ધ્યાન કા વાદા, આપણે ધ્યાનનો વાયદો કરીને આ દુનિયામાં આવ્યા હતા, પરંતુ એ વાયદો આપણે ચૂકી ગયા, ભૂલી ગયા. અને એટલે જ તો સતી તોરલ જાડેજાને કહે છે, વચન સંભાળી વેલા જાગજો, વચન ચૂક્યા 84 માં જાય, વચન ચૂક્યા 84 માં જાય, જાડેજા વચન સંભાળી વેલા જાગજો જાગજો. આ વાત સતી તોરલે જાડેજાને કીધી છે કે વચન ચૂક્યા 84માં જાય. તો જે વચન, જે શબ્દનું સ્મરણ, જે પરમાત્માની જ્યોતિનું ધ્યાન એ જો આપણે ના કરીએ અને જો આ દુનિયામાંથી જતા રહીએ તો પછી 84 આપણા માટે તૈયાર છે. તો 84 લાખ જન્મ ભોગવતા ભોગવતા આપણે દુનિયામાં આવ્યા. નાનક સાહેબ કહે છે, લખ 84 ભ્રમ દિયા, માનુષ જન્મ પાયો, બંદા ના કરે ભજન તો ભગવાન ક્યાં કરે? કહે છે કે માનવ શરીર આપણને ભગવાને આપ્યું તો એ નામ સ્મરણ કરવા માટે, જે નામ અવ્યક્ત છે, મોઢેથી વ્યક્ત થતું નથી, અલખ છે, લખવામાં આવતું નથી, અનંત અપાર છે, જેની શરૂઆત નથી, અંત નથી, એ નામને કોઈ શબ્દ કીધો. કબીરદાસજીએ એમને શબ્દ કીધો છે, કબીરદાસજી એમને સત્ય નામ પણ કીધું છે. એ નામ દરેકના શ્વાસો શ્વાસમાં ચાલે છે. એમને વેદોમાં શબ્દ બ્રહ્મ કીધો છે. એ જ નામને આપણા સંતોએ સોનેરી નામ કીધું છે, પાવન નામ કીધું છે. રામાયણમાં, ગીતામાં ગુપ્ત નામ કીધું છે. એવું એક ગુપ્ત નામ જે મોઢેથી બોલવામાં આવતું નથી. અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અવ્યક્ત અક્ષરો ઇત્યુક્ત મામ પરમાગતિમ. હે અર્જુન, મારું નામ અવ્યક્ત છે, અક્ષર માને અક્ષરોમાં આવતું નથી, ભાષામાં આવતું નથી, અક્ષરાતીત છે. અને અંતમાં જે એ નામનું સ્મરણ કરતા કરતા અંતકાલ ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્ર સંશયમ. હે અર્જુન, અંતકાળમાં જેની વૃત્તિ જ્યાં રહે છે એને એવું શરીર મળે છે. એટલા માટે તસ્માત સર્વેષુ કાલેષુ મામ નુસ્મર યુદ્ધ ચ મયર પીત મનોર્બુદ્ધિ મામે વૈશેષ સંશયમ. એટલા માટે અર્જુન, તું દરેક સમયમાં મારા સાચા નામનું સ્મરણ કર.
યુદ્ધ પણ કર. હવે યુદ્ધ કરતી વખતે પણ જો નામનું સ્મરણ થતું હોય તો આપણા ઘરના કામ કરતી વખતે આપણે ના કરી શકીએ? પણ એ સત્ય નામ જાણવું પડે. હાલતા ચાલતા એ તો શ્વાસોમાં જ સમાયેલું છે, કેવલ એમાં મનને જોડવાનું છે. મનને જોડીએ એટલે સ્વતઃ સ્મરણ ચાલુ થઈ જાય છે. શ્વાસો કી કર સ્મરણી, અજપા કો કર જાપ, બ્રહ્મ તત્વ સાર હે વહ નામ આપો આપ. શ્વાસોને સ્મરણનું માધ્યમ બનાવવાની વાત કરી છે અને કે છે એ બ્રહ્મ તત્વ જ સાર છે, ભગવાનનું નામ જ સત્ય છે, બસ એમાં મનને જોડી દો. શ્વાસ શ્વાસ સુમિરો ગોવિંદ, મન અંતર કી ઉતરે ચંદ. ભગવાનના નામનું સ્મરણ શ્વાસે શ્વાસે કરો તો મનના વિકારો ધીરે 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 નીકળી જશે. એવું શ્વાસ, આપણા શ્વાસ કેટલા અણમોલ છે. શ્વાસ શ્વાસ સુમિરણ કરો, વૃથા શ્વાસ મત ખોઈ, ના જાને ઇસ શ્વાસ કા આવન હોય યા ના હોય. કબીરદાસજી કહે છે કે તમે શ્વાસે શ્વાસે સ્મરણ કરો, કારણ કે એક શ્વાસ બહાર નીકળ્યા પછી અંદર પ્રવેશ કરશે કે નહીં એની આપણને કાંઈ ખબર નથી. ऐસે મહંગે મોલ કા એક શ્વાસ જો જાય, 14 લોકના પટ તરે કાહે દૂરી મિલાય. कहता हूं कह जात हूं, कहूं बजाए ढोल, શ્વાસા ખાલી જાત હે તીન લોક કા મોલ. કેટલી મહિમા શ્વાસોની સંભળાવી કે ભાઈ આટલા મોંઘા શ્વાસ જો કે છે નીકળી ગયા પછી કોઈ 14 લોકનું રાજ્ય આપવા તૈયાર થાય ને તો પણ આપણને એના બદલામાં શ્વાસ મળી શકતા નથી. તો શ્વાસોની રમઝને સમજીએ, શ્વાસોમાં રહેલા એ શબ્દને, નામને જાણીએ અને એ નામની અંદર મનને જોડીએ તો ભગવાન કહે છે કે ભાઈ અંતમાં પણ મારા નામનું સ્મરણ કરતા કરતા આ સ્થૂળ દેહનો જે વ્યક્તિ ત્યાગ કરે છે એ મને આવીને મળે છે. સુર પૂજે સુર કો મિલે, પિતર પિતર કો જાય, ભૂતન પૂજ ભૂતન મિલે, મમ જન મુજમે જાય. શું કીધું કે ભાઈ દેવતાઓની પૂજા કરનાર દેવલોકમાં જાય છે, ભૂતોની પૂજા કરનાર, ભૂતોની ઉપાસના કરનાર એ ભૂત પ્રેત યોનિમાં જાય છે, અને પિતૃઓની કે છે ભક્તિ કરે છે, મારા પિતા જ સર્વસ્વ આવો વિચાર કરી કોઈ સાચા સદગુરુની ખોજ ના કરે, સાચું જ્ઞાન ન જાણે તો એ પિતૃલોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મમ જન મુજમે જાય, મારો ભક્ત એ મારા જ લોકની અંદર મારા જ પ્રકાશમાં એ આત્માનો પ્રકાશ વિલીન થઈ જાય છે, પછી એનું જન્મ મરણનું ચક્ર મટી જાય છે. તો એવું સાધન સમયના સદગુરુ મહારાજ પાસે જઈ અને આપણે જાણવું જોઈએ. ભગવાન શંકર જેવા સદગુરુ પાસે જઈ અને આપણે શિવ તત્વને એ જ્યોતિ સ્વરૂપને એ કહે છે કે એવા પ્રકાશ સ્વરૂપને પોતાના હૃદય મંદિરની અંદર જાણી અને ધ્યાન સાધના કરી અને પોતાના જીવનને સફળ બનાવવું જોઈએ. આ સમયની અંદર એ જ્યોતિર્માન પરમાત્માનું જ્ઞાન તત્વદર્શી બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી સતપાલજી મહારાજ એ જ્ઞાન આપી રહ્યા છે. એમના હરેક જગ્યા પર આશ્રમો છે. જેમને જે આશ્રમ નજીક પડે ત્યાં જવું જોઈએ, સત્સંગને શ્રવણ કરવો જોઈએ અને નમ્ર ભાવથી સંતોને જ્ઞાન માટે પૂછવું જોઈએ અને એ શિવ તત્વના બોધને પોતાના હૃદયમાં જાણી એ શિવ તત્વનું ધ્યાન કરતા શીખી જવું જોઈએ અને પોતાના જીવનને સફળ બનાવવું જોઈએ. તો ખરેખર સમયની ત્રણ વસ્તુ કામ લાગે છે: સમયના રાજા, સમયના ડોક્ટર અને સમયના સદગુરુ. સમયની જ વસ્તુ આપણને કામ લાગે. આપણે વિચાર કરીએ કે આપણા રોડ બહુ ખરાબ છે તો ગત નેતાઓ આપણું કામ કરી દેશે, પણ ગત નેતાઓને તમે કહેશો, ગયેલા નેતાઓને કહેશો કે અમારો રોડ બહુ ખરાબ છે તો અમારો રોડ બનાવરાવી દો, પણ ગયેલા નેતા આપણું કોઈ રોડ સારો કરી શકતા નથી. પણ હાલના જે નેતા મોજૂદ હોય, હોદ્દેદાર હોય, એ જ આપણું કામ કરી આપવાના. એવી જ રીતે શરીરમાં કોઈ બીમારી આપણને લાગી હોય, આપણે વિચાર કરીએ ધન્વંતરી વૈદ બહુ મહાન ભગવાન હતા અને આયુર્વેદ વિશે ખૂબ જ જાણતા હતા, આ આયુર્વેદના અધિષ્ઠાતા હતા, તો આપણે એમની પાસે જઈએ, લુકમાન હકીમ પાસે જઈએ. પરંતુ એમની પાસે હવે જશો, એમનો ફોટો હશે, એમની મૂર્તિ હશે, એ તમને કોઈ પડીકી કે કોઈ દવા આપી શકશે નહીં. હાલના જીવતા જાગતા સમજદાર વૈદ્યની પાસે જશો, જાણકારની પાસે જશો, એ તમને દવા આપશે અને તમારી બીમારીને મટાડશે. એમ સમયના સદગુરુ ગત મહાપુરુષોના આપણે કહે છે કે જીવનને આપણે કહે છે એમને જાણી જીવન ઉપરથી આપણે પ્રેરણા પ્રાપ્ત કરી શકીએ. એમની પાસેથી ઘણી આપણે એ શાસ્ત્રો દ્વારા ઘણું બધું આપણે સમજી શકીએ છીએ, શાસ્ત્રોમાંથી જ્ઞાન વિશે એક પ્રેરણા પ્રાપ્ત કરી શકીએ. પરંતુ સમયના સદગુરુ જે હાલના મોજૂદ હોય એમની પાસે જવાથી જ આપણને ક્રિયાત્મક બોધ મળે છે, ક્રિયાત્મક આત્મજ્ઞાન મળે છે. તો એ જ્ઞાનને તમે તમારા હૃદયમાં જાણી અને પોતાના જીવનને સફળ બનાવજો. તમને જેમના પર વિશ્વાસ હોય, તમને જે મહાન લાગતા હોય એવા ગુરુને પૂછો, આત્મજ્ઞાન માટે પૂછો, એ જ્યોતિ માટે પૂછો. કોઈ બતાવી દે તો જાણી લો, કોઈ નહીં બતાવે તો પહેલા નહીં સૌથી છેલ્લે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજના દરબારમાં આવજો, જ્ઞાન માટે માંગણી કરશો અને સંત મહાત્માને કહેશો, સત્સંગ સાંભળશો તો તમને પણ એ જ્ઞાન બતાવવામાં આવશે.
જાણીને સત્સંગમાં આવીને પોતાના જીવનને સફળ બનાવશો, ભજન સ્મરણ કરીને પોતાના જીવનને સાર્થક બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.